નમસ્કાર, મારું નામ Paraliya Jaydeep છે. આજ રોજ રવિવારના દિવસે અમે ચોટીલા તાલુકાનું પ્રખ્યાત મંદિર એવું હિંગળાજ માતાજીના મંદિરના દર્શન કરવા માટે આજે અમે આવ્યા છીએ. પાછળ તમને જે દેખાય છે તે હિંગળાજ માતાજીનું કાળાસર ગામનું પ્રખ્યાત મંદિર છે. મસ્ત વાતાવરણ સાથે ચોમાસામાં લીલોતરી છવાઈ જાય છે આ વિસ્તારમાં. સાથે સાથે કુદરતી વાતાવરણમાં અહીંયા ફરવા આવવાની એક અદ્ભુત નજારો જોવા મળે છે. સાથે સાથે હિંગળાજ માતાજીનું પ્રખ્યાત મંદિર જે પાકિસ્તાનમાં પણ એક આવેલું છે અને ચોટીલા તાલુકામાં પણ આ મંદિર ખૂબ જ વખણાય છે. તમે જોઈ શકો છો આ મંદિર. મંદિરમાં પ્રવેશતા જ એક મોટો ગેટ આવે છે. તેની નીચે એક અદ્ભુત ઘંટ રાખેલો છે કે જે એક નીચેથી જઈએ તો પહોંચી શકાય એમ નથી, થોડોક ઊંચાઈ ઉપર રાખેલો છે. અહીંયા લોકો તેને વગાડવા માટેના પ્રયત્નો પણ કરે છે. નાની ઉંમર કે મોટી ઉંમરના તમામ લોકો આ ઘંટને વગાડવા માટેનો પ્રયત્ન કરે છે. જો આ કાકા પણ વગાડવા માટે પ્રયત્ન કરે છે પણ પહોંચી શકતા નથી. આ કાકાએ જો પ્રયત્ન કર્યો તો પહોંચી ગયા અને ઘંટ પણ વગાડી દીધો હતો. તો આવા જે મંદિરમાં એક અદ્ભુત ઘંટ હતો. ધીમે ધીમે આગળ વધીએ તો મંદિરની સીડીઓ ચડતા ચડતા હવે હું અને વેદિકાબેન વાતો કરતાં કરતાં અમે માતાજીના દર્શન કરવા માટે સીડી ચડીએ છીએ અંદર ધીમે ધીમે. અમારા ધ્રુવિલભાઈ જે છે સૌથી પહેલાં આગળ જઈને સીડી ચડી ગયા હતા અને રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે પપ્પા આવે, વેદિકાબેન આવે. જઈએ હવે અંદર. મંદિરમાં પ્રવેશતા જ અંદર તમને આવું એક મેદાન દેખાય છે જે જ્યાં લોકો આરામ કરી શકે, એના માટે બાળકો પણ રમી શકે છે. અહીંયા આ નાની સીડીથી માતાજીના મંદિર તરફ અંદર જઈ શકાય છે.
સીડી ચડતા જ પ્રથમ ગેટ આવે છે, ત્યારબાદ આવી રીતે રેલિંગ કરેલી છે અને સામે જ સીધું માતાજીનું મંદિર દેખાય છે. ભગવાન શંકરનો પણ અહીંયા એક ફોટો લગાવેલો હતો. તેમજ મંદિરની ફરતે માતાજીની મૂર્તિઓ રાખેલી છે. ધ્રુવીલભાઈ અને વેદિકાબેન માતાજીના દર્શન કરતાં કરતાં ધીમે ધીમે હવે અંદર જાય છે. આ એક ગુફા છે કે જ્યાં ગુફાની અંદર હિંગળાજ માતાજી છે તે સૂતેલા અવસ્થામાં આ મૂર્તિ છે આપણને અહીંયા જોવા મળશે. જઈએ અંદર માતાજીના દર્શન કરવા માટે. તો જો અહીંયા હિંગળાજ માતાજીના આપણે દર્શન કરીએ કે આવી તમે બધે જોઈ હશે તો માતાજીની મૂર્તિ લગભગ બધે ઊભી છે, પણ અહીંયા કાળાસરના મંદિરમાં હિંગળાજ માતાજી સૂતેલા હોય એવી મૂર્તિ છે આપણને અહીં જોવા મળે છે. ત્યારબાદ આ બાજુના ભાગમાંથી મંદિરમાંથી ગુફા જે છે એ બહાર નીકળે છે અને ફરી પાછા આપણે જે મુખ્ય મંદિર છે તેમાં પહોંચી જઈએ છીએ. આ છે માતાજીનું મુખ્ય મંદિર હિંગળાજ માતાજીનું. ત્યારબાદ અહીંયા પણ અંબેમાના મૂર્તિ આવેલી છે. આ બાજુથી ધીમે ધીમે તમે મંદિરથી બહાર નીકળી શકો છો. મસ્ત સુંદર મંદિર હિંગળાજ માતાજીનું ખૂબ જ સારું એવું મંદિર છે. હનુમાનજીનું મંદિર મૂર્તિ ખૂબ જ સુંદર હતી તથા આ રીતે તમે બહાર નીકળી શક્યા. અમે ધીમે ધીમે દર્શન કરી પછી મંદિરમાંથી બહાર આવી ગયા હતા. કુદરતનો નજારો જોવા માટે ચોમાસાની ઋતુમાં આ મંદિરે તમે અવશ્ય દર્શન કરવા માટે આવો તો તમને કુદરતનો જે સૌંદર્ય છે એ તમને આ જગ્યા પર જોવા મળશે. ફરી પાછા અમે પણ આ ઘંટ છે જે વગાડવા છે, બધા લોકો છે એ કૂદકા મારીને ઘંટ વગાડતા હતા, પણ મારી હાઈટ એટલી હતી કે હું નીચે ઊભો રહીને જ આ ઘંટને છે એ વગાડી દીધો હતો. ખૂબ જ મજા આવી આ ઘંટ વગાડી. બીજા ઘણા મિત્રો હતા જે આ ઘંટને વગાડવા માટેના પ્રયત્નો કરતા હતા. સામે જે તમને ડુંગર દેખાય છે બે, તે ઝાર અને બાજરાના ઢગલા છે.
સુંદર મજાનો ઘંટ આવેલો છે. પછી તો ધ્રુવીલભાઈ કે પપ્પા, મારે પણ વગાડવો છે, પણ વજન એટલો હતો કે એના કીધે ઘંટ છે એ વાગી શક્યો ન હતો. પછી એના મેં પણ વગાડી દીધો ફરી વાર. હાલો ભાઈ, આપણે વગાડી નાખી ફરી પાછો. પછી અમારા ધ્રુવીલભાઈ કે પપ્પા, આપણે તો રેસ લગાવી છે. બધું કાંઈ વાંધો નહીં. જો અમારા ધ્રુવીલભાઈ ભાગ્યા છે, હવે પેરિસ ઓલિમ્પિકની તૈયારી કરે, અત્યારથી દોડવા માંડ્યા છે. ત્યાંથી પાછા અમે આવી ગયા ઠાંગનાથ મહાદેવના દર્શન કરવા માટે ગયા હતા, પણ ત્યાં જેવા પહોંચ્યા ત્યાં તો વરસાદ ફૂલ જોરથી ચાલુ થઈ ગયો હતો. જો વરસાદ તમને દેખાય છે ધીમો ધીમો અને ફાસ્ટ ચાલુ થઈ ગયો વરસાદ. તોય પણ કેટલાક શ્રદ્ધાળુઓ હતા કે જે ભાઈ ચાલુ વરસાદમાં પણ કે અમારે તો પગથિયા ચડવા જ છે. પણ મારા ધ્રુવીલભાઈ, વેદિકાબેન ને બધા સાથે હતા, એટલે ચાલુ વરસાદે અમે થોડીક વાર માટે એક ઝાડ હતું, એ ઝાડ નીચે થોડીક વાર માટે અમે ઊભા રહી ગયા. વરસાદ ધીમો પડ્યો પછી અમે પગથિયા ચડવાની શરૂઆત કરી હતી. ઉપરથી કંઈક દ્રશ્ય આવા તમને દેખાશે. જો આ છે ઠાંગનાથ મહાદેવનું ધજા. મસ્ત મજાના કુદરતી સૌંદર્ય વચ્ચે આવેલું છે એક આ ઠાંગનાથ મહાદેવનું મંદિર. તમે પણ આવો એકવાર, કુદરતી દ્રશ્ય નિહાળો, સાથે સાથે આ એક વાતાવરણમાં તમારું મન છે એ પ્રફુલ્લિત થઈ જાય છે. તો અવશ્ય પધારો ઠાંગનાથ મહાદેવના દર્શન કરવા માટે. અમારા વેદિકાબેન છે, જો કંઈક અમે એને પ્રશ્ન પૂછી, શું કહે છે, જવાબ સાંભળીએ એમના.